નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વરસાદના કહેરને પગલે રોડ, રસ્તા અને બ્રિજની હાલત કફોડી. શહેરના રનોલી બ્રિજની હાલત ખસ્તા, બ્રિજ પર પડ્યા છે અસંખ્ય ખાડા, વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલીઓ. વરસાદને પગલે સ્થિત સ્થિતિ કફોડી બની, તંત્રના પૈસા ગયા પાણીમાં. હાલક હલકી કક્ષાના ગુણવત્તા, સામાજિક કાર્યકરે તંત્રની ખોલી પોલ. બ્રિજ પર લંગડી રમી તંત્રની પોલ ખોલી. બ્રિજના રોડ પર ખાડા કે ખાડા પર રોડ, તે કહેવું મુશ્કેલ છે.
Gujarat માં વરસાદની આંધી આવી, Gujarat માં વરસાદ પડ્યો, પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો Gujarat ના તમામ રોડ ધોવાઈ ગયા. કરોડો રૂપિયાના ખર્ચે બનતા રોડ, અબજો રૂપિયાના ખર્ચે બનતા રોડ અને રોડ પર જનતા રોડ ટેક્સ ભરે, ટોલ ટેક્સ ભરે અને ચોમાસું આવે એટલે મસ્ત મોટા ખાડામાં ગાડીઓ ખાબકે, લોકોને કમરના દુખાવા થાય, ગાડીઓના ખર્ચા આવે. માન્ય મુખ્યમંત્રી સાહેબને વિનંતી છે કે Gujarat માં જે પણ રોડ બનાવે છે, જે પણ કોન્ટ્રાક્ટર રોડ બનાવે છે, એની સામે તપાસ કરવામાં આવે. સાથે આ લોકોના આવક જે છે એને તપાસવામાં આવે. સાથે જે ધારાસભ્યો હોય, જે સાંસદ સભ્યો હોય, એની પણ તપાસ કરવામાં આવે, કેમ રોડમાં ખાડા પડ્યા છે. Vadodara હોય, અમદાવાદ હોય, સુરત હોય, રાજકોટ હોય કે પૂરા Gujarat ની અંદર જો રોડમાં ખાડા પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવા જોઈએ. સાથે જે ધારાસભ્યો એની સામે પગલાં લેવા જોઈએ, સાંસદ સભ્યો સામે પગલાં લેવા જોઈએ. મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી જાગો, જનતાના વેરાના રૂપિયાનું ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. લોકોને ખાડામાં ગાડીઓ કુદાવવી પડે છે. એક ફૂટ, અડધો ફૂટ, દોઢ ફૂટ સુધીના જ્યારે ખાડા પડતા હોય તો મુખ્યમંત્રી સાહેબ તમામની સામે એક્શન લે તેવી અમારી માંગ છે.